ગોલવી જૂનાના સરપંચ, એટલે વિકાસ બી તો કરજો પાછો, નકર બાપા તમારો વિકાસ થઈ જાય. અરે ચલો, જય સભાવાળું. મારો ભગવાન મજા બોલતો હશે વળાય હું મોરાલની માતા મજા બોલતી છું ભાઈ, કે જેને જેને ના ભીનો વર્તો પીડ્યો ને પૂરો થઈ જાય. કે જો સરપંચ જેવા સરપંચ આવી જતા હોય બાધા લેવાથી, હે એના મનથી બાધા લે કે મારી જીતી જાય, કે મોરાલની માતા પગે લાગવા જાય. એવા ચોથા નંબરના સરપંચ આયા પગે લાગવા. હજી હજી પોત તો બાકી છે, નવ સરપંચ બન્યા ટોટલ. એક ગુરુવારે, એક તો હવારમાં ગણતરી પહેલા આયા હતા ચાર વાગે પગે લાગવા, કે ભુવાજી ઉઠો કે ના, એટલે આટલા વહેલા એ મત ગણતરી ચાલુ થાય છે. કીધું આટલા વહેલા ચાર વાગે આયા છો, હજી આરતી બાકી છે માતાની, કલાક બે હો પછી વાત, પછી કલાક બે થા. ત્યારે માતા બોલી કે રાતના આયા છે પણ રાતના ન જીતાડું તો મારું નામ ડેરું નહીં. રાતના બે વાગે ચૂંટણી જાહેર થઈ, રાતના બે વાગે એનો ફેસલો થયો કે ભાઈ લાખણીના સરપંચ ભાઈ અભાભાઈ પટેલ. વાત થઈ. રાતે બે વાગે ફોન કર્યો, ભુવાજી આપણે જીતી ગયા. કે તો સારું, તારે નવા પરાના જીતાડ્યા. બોલો, તમારે શરીર દુખે છે? શિયા ગોમના તમે? પાપીના અગ્ગદાર ભુવા છે એવું? બે મકાન ચો બનાયા તમારા? ઘર બે તમારા. ઓબાવાળું ઘર ચીયું? ઓબો આસોપાલવ, ઓબો આસોપાલવ વાળું ઘર ચીયું? એ તમારું, બરાબર. હારું. ગોગો શિકોતર એ કોણ પૂજે?
કંટાળો હું તો કઈ કઈ આવે.
તમે એને પૂછો ને આ કે હે પોતે ભૂવો છે, ચમ ભુવાજી બોલતા નહીં? હે તો વાત તો એને પૂછે છે કે છે ગોગો શિકોતર છે, હેની પોળીમી સધી ગુણ પૂછે, એના ભેડી છે, બરાબર. રોમાપીઠ હડમન, રોમાપીઠ તમારા ઘરે હડમન, હડમને છે અને મેલડી છો. બોલો, આ ભાઈ પછી એનો વખો ભુવાજી? હે તો જગતમાં ફરજો ભુવાજી, આ ભાઈ પાસે ઝાપડી છે અને દુનિયાની ઝાપડીઓ પણ ઝાપડી હાચી, પણ ડખામ પાડીને પાછી વળી છું. આઈ એ માતા હાચી. અને આજનો કપા રહેતો નહીં, પંદર વરા થઈ ગયા વખા વખામાં તો. અને પંદર વરાથી વખો છે, તકલીફ ચાલુ ને ચાલુ છે. બોલો તો બરોબર, હું શેન મોની બત્રીસી માતા બોલતી છું, વેળાએ હું દેવ બોલતો છું ભાઈ, બરોબર, હું કુંભારની માતા બોલતી છું. તો કેસ કોના ઉપર થયો હતો? કોણે કર્યો હતો? હું ઘરમાં ને ઘરમાં પાડીને પાછી ન વળું, મારું નામ માતાને. તો ભુવાજી જેનું નામ આલું? બોલો
હમણાં સાઈડમાં વાળા હમણાં આવજો ને.
બોલો ભુવાજી, જેનું નામ આલું?
આ બોલ છે બીજું કોઈ. હમણાં આવવાના, આગળ આવવાના.
ઓમાં બે માંથી કોકનું આલો, બીજા કોઈ ના આલો? મારું નામ જવું છે લે. હે ભુવાજી, એ સભાવાળું દુનિયામાં જેવું છું, તમે બે ભાઈ ચમ બેઠ્યા? હે બોલો, પૈસાની લેવડ દેવડ હારું જગ્યા પ્લોટ નો, જૂની ગોમની ગથાનો પ્લોટ થરાદનો, પછી એ કે ભાગના લો, પછી ના લ્યો, પછી કેસ કર્યો. તો કેસ વાળું કોણ? કેસ વાળું નામ લાવો. શેને કર્યો તો?
ઓ હવે
એ હું માતા બોલે એટલે કેસ કોના ઉપર થયો? અને ફરીને ઘરમાં જ આવું છું પાછી, શેઠી થતી નહીં, હું મોણા ઘરનો જ છે.
હમણાં આવવાના.
બોલો, લે આટલે આ માતાનું વેણ પડ્યું એ સાચું. માતાના વેણ ઉપર ગયા એ ખરા. દેવ તમારું ને તમારું, પણ ચોક કોઠાના ડેરા છે મારા સતીભાઈના, મારા મેડીભાઈના રોમ એવું કે છે. ડોશીના પલાની માતા છે ભાઈ ભાઈ. ડોશી તમારી, તમારી મા કો તો હાચન, દાદી કો તો હાચન, પરદાદી કો તો હાચન. આ મેલડી છે ની બસ અહીંયાથી આવા કોલે ડખા ઘરના ઘરના ત્રણેય ભાઈઓ પડ્યું છે. ચોથે માર લેવા જવું જ નહીં. તમે મોના મોના એક થઈ ગયું, માતા વધી પડી છે. એક ભાઈ ઓય કરથર બને, ઓય ખટાવ ન હોય થી ઉપાડીને લઈ જાય અહીંયા. વાત સાચી ખોટી? બોલો. આર્ય વાત પડી છે ને એટલે આર્ય ઝાપડી આ મેલડી આ એનું નાકું પકડીને ઊભી રહી છે કે મારો ભગવાન બોલતો છે, હું C N ભુવાની દાપડી બોલતી છું. લે તો કમરના કંદોરાની વાત લઈને પાછી ને વળું મારું નામ જહુભાઈ ને લે. કમરનો કંદોરો છો. બોલો, ચેનું ઘરણું, ચેનો કમરનો કંદોરો, ચેના ચડે હું માતાને આકડું? હે એ કોણ દસ વર્ષ મારે પૈસા જોતા નહીં, સોદી જોવે છે કથણી. અને સોદીના વેણ હારું હજી હો વરની ઊભી છું ઓમનો, હજે વળી નહીં. એ મનમાં બે મન કાઢી નોખ દે. હું માતા છે ઓમનો હું આપડી ઊભી છું, ઊભી છું, ઊભી છું, ઊભી છું. બોલો, પૈસા વર્ત્યા પણ માતાનું વેણ વર્ત્યું નથી. જેને લીધો તો ડોહા વખતની વાત છે, ફઈ વખતની વાતો છે. ન્યાય તમે કર્યો કે ન કર્યો એનો? આજ દાડે હોભળી હોભળીને થાચી ગયા. કંદોરો લીધો, કંદોરો લીધો, પણ હાલ્યો નથી. લ્યો હો વરે તો હિસાબ કરીને ના લ્યો તો મારું નામ માતાને. ભાઈ હો વરની વાતો છે, પડ્યું એ સાચું છે. કંદોરાના ને પાછા તેણી ભાગ પીડ્યા કટકા કરી. હાસુ ભાગ પડ્યા એ હાસા. છેલ્લા ડોહા કર્યા હતા કેમ કે ચાર ના, અરે એ નોખા છે. બોલો, ત્રણ ડોહાનો પરિવાર છે નો પાંચ.
બે તો મરી ગયા અને નખોજ્યા વગરના બે, નખોજ્યું બે નું એકનું અને બે ભાઈઓ વાળા બે ડોશી જન લઈ એ તમારા દાદા એમાંથી એક હોળમી હતી એમ પાટો ઠોકીને ચી ડોશી બારી નો છે. હે બાળ શિકોતર હાચી એક એ બાળ શિકોતર ચોથી બંધાય, પાટુવાળી ડોશી ની બંધાય. હવે આવ્યું, હવે યાદ આવ્યું? બોલો. એ બાળ શિકોતર અહીંયાની પ્રેગ્નન્સી વાળું બૈરું દાડો સડેલું અને મરી ગયું. મર્યું હોય મારી નો સુખ જે થયું પણ મરી ગયું હાસુ. એ માતા બંધાય હાચી. ડોશીના કોઠાના પલાના ડેરા મેલડી ઝાપડી વીર હાચો. રેડી? તણે ભાઈઓના ડખા હાચા. હું કરતાર ઉખેડીને બીજે લઈ જાય એ હાચા. હોમાં હમી માતા ભળાઈ એ હાચી. શેઢારું વઢ્યાય એ હાચા. બોડી ચણા કાપી. બોલો, બે ભાઈઓના શેઢામાં બોડી ચો લ્યો. આજથી આ ભાઈનું દુઃખ મટી જાય તો એક તો વખત તમારા ડોશીના પલાચડે ડેરા છે એમાં ઝાપડી મેલડી છે એનો. આ ઘરમાં ને ઘરમાં બેઠાના ચમ બેઠાના ચી રીતે બેઠા એનું નાકું ખોળી આલી. ઠીક હે? સમય તો ઘડિયું જાતું રહ્યું, ટાઈમ જાતો રહ્યો, તેની મને એકબીજાથી બોલ્યા નતા. હગા ભાઈ ભાઈની વાતો છે, હું શેઠી જાતી નથી. હાલ મોણા એક થઈ ગયું, હું માતા વધી પડી છું. પણ જો ભેળું થઈ જાય બીજો વખો હો વરના વેનનો ચોડીના કંદુરે જઈને ઉભી રહ્યું, ફઈ ફઈ અને ભાભીના ઝઘડામાં જઈને હું માતા ઉભી રહ્યું છું બે. પણ અહીંયાથી આજ મટી જાય, આજ બધી રીતે શાંતિ થાય, કાલનો હુરજ ઉગે રેડી થાય તો મોંજો હું માતા બોલી. રેડી? કદાચ ઢોળા ટીલા વાળી પાડી હોય અને દૂધમાં ન હોય, હવે મારા શેઠીભાઈ મારા મેડીના ભગવાન કહે છે અને હાથ દોર પાડીને પાછી વળે તો એમ મોંજો દુનિયામાં હું ઘુમારાની માતા બોલી. હાથ છે ને ગણો, હાથ દોરાવાળાને ભાઈઓના ઘરમાં જઈને ઉભી રહ્યું છું. એકને તો અપોસર આશે જ નહીં. પણ જો બે અગરબત્તી ચાલુ કરો ને આજથી સારું થાય મટી જાય તો સો ટકા વખો જીવનો જીવનો ને જીવનો બાકી મટી જશે એટલું પૂછું. બે અગરબત્તી ચાલુ કરો ને માતાના ભડેથી દોરો પહોંચો ને સટીના નામની ટેક રાખો, મટી જશે. જો બોલો ડોહા. જાઓ.